પેટ્રોલ અને ડીઝલ પર લાગતી એક્સાઇઝ ડ્યુટીમાં કેન્દ્ર સરકારે કર્યો છે વધારો. કેન્દ્ર સરકારના નાણાં મંત્રાલયે જાહેર કરેલા પરિપત્ર મુજબ પ્રતિ લીટર પેટ્રોલ અને ડીઝલના રૂપિયા બેનો વધારો આવતીકાલથી લાગુ કરાશે. કેમ કે ક્રૂડ ઓઇલના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે, ત્યારે કેન્દ્ર સરકારે એક્સાઇઝ ડ્યુટીમાં જે વધારો કર્યો છે તેનું સીધું ભારણ ગ્રાહકો પર આવે તેવી શક્યતા નહીવત છે. જો કે પેટ્રોલિયમ કંપનીઓ પર એક્સાઇઝ ડ્યુટીના રૂપમાં પ્રતિ લીટર બે રૂપિયાનો વધારો ભોગવવાનો આવશે. છેલ્લા પાંચ દિવસમાં ક્રૂડ ઓઇલના ભાવમાં બાર પોઈન્ટ અગિયાર ટકાનો ઘટાડો થયો છે. હાલ ગુજરાતમાં પેટ્રોલના ભાવ ચોરાણું રૂપિયા અને ડીઝલના ભાવ નેવું રૂપિયાની આસપાસ છે.
હમણાં જ આપણને સમાચાર મળ્યા છે કે ભારત સરકારના ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટ તરફથી પેટ્રોલ અને ડીઝલના એક્સાઇઝ ડ્યુટીમાં બે બે રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. સમાચાર તો સાચા છે અને તેના નોટિફિકેશન પણ આવી ગયા છે, પરંતુ આ જે એક્સાઇઝ ડ્યુટીનો વધારો આવ્યો તે ગ્રાહક ઉપર નહીં આવે, તેનો બોજ ઓઇલ કંપની ઉપર આવશે. એટલે જે બી આ બે રૂપિયા ભોગવવાના છે તે ઓઇલ કંપનીએ ભોગવવાના છે, ગ્રાહકે કોઈ ભોગવવાના નથી. એટલે એટલા તો આપણા માટે સારા સમાચાર છે કે આ જે વધારો થયો એના ઉપર ગ્રાહકનો કોઈ બોજ નહીં આવે, ખાલી ઓઇલ કંપની ઉપર જ બોજ આવશે.